સુરતમાં ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર જ્યારે એક કડી પણ બંધ થાય છે ત્યારે તેની સીધી અસર પ્રોડક્શન પર પડવાની શરૂ થઈ જાય છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદર જે બેનરનો વિવાદ થયો હતો તેના કારણે 800 જેટલા યુનિટો છેલ્લા 6 દિવસથી બંધ હતા. ગણેશ વિસર્જન બાદ ઉડિયા ભાષામાં અંજની ઇન્ડસ્ટ્રીઝની અંદરો પોસ્ટરો લાગ્યા હતા અને તેમાં ભાવ વધારાની માંગ કરવામાં આવી હતી. જો કે સમગ્ર મામલે 6 દિવસ ઇન્ડસ્ટ્રી બંધ રહી હતી, ત્યારે આજે ફરીવાર ઇન્ડસ્ટ્રી શરૂ થઈ છે. છેલ્લા 6 દિવસથી બંધ અંજની ઇન્ડસ્ટ્રીઝમાં આજથી કામકાજ શરૂ થયું છે. ભાવ વધારાની માંગને લઈ છેલ્લા 6 દિવસથી કામકાજ બંધ હતું. ઉડિયા ભાષામાં ગણેશ વિસર્જનના બીજા દિવસથી પોસ્ટરો લાગતા કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા 7 વર્ષથી અલગ અલગ ધમકીવાળા બેનરો દર વર્ષે દિવાળીના સમયે લાગી જાય છે, જેથી વેપારીઓ દ્વારા પોલીસની મદદ માંગવામાં આવી હતી. પોલીસ દ્વારા પણ round of the clock patrolling કરવામાં આવી રહ્યું હતું. પોસ્ટર કોને લગાવ્યા છે તેમને ઝડપથી શોધી કાઢવા માટે પોલીસને રજૂઆત કરવામાં આવી છે.
દેખો, ગઈકાલે સાંજે અંજની ઇન્ડસ્ટ્રીઝના મોટાભાગના માસ્ટરો અહીં હાજર હતા. એમની સાથે મિટિંગ કરવામાં આવી, સમજાવવામાં આવ્યા કે રોજનું દિન પ્રતિદિન જે નુકસાન આપણને વેઠવું પડે છે, કારીગરને, માસ્ટરને, માલિકને, સરકારને, તમામ ફેકલ્ટીને જે નુકસાન વેઠવું પડે છે, એ નુકસાન ન વેઠવું પડે એના માટે આપણે એક પ્રયાસ કરીએ અને પોસ્ટર મારવાવાળું જે પેટર્ન છે એ પેટર્નને કાયમ માટે આપણે ખતમ કરીએ. સાથે મળી અને સૌ આ પ્રકારે પ્રયાસ કરીએ અને ફેક્ટરીઓ શરૂ કરી ત્યાર પછી જે કાંઈ ફેક્ટરીઓની અંદર કોઈને કારીગરને કામ ઓછું થતું હોય, કોઈને તકલીફ હોય, કોઈને મશીનરીમાંથી તકલીફ હોય, તો આ બધી તકલીફ દૂર કરવા માલિક અને કારીગર વચ્ચે સંવાદ થાય અને સંવાદ કરી અને આપણે આગળ વધીએ, જેથી કરીને જે પ્રકારે તમામ આખી ઇન્ડસ્ટ્રીને અને પાછળ કેટલા લોકોને નુકસાન થઈ રહ્યું છે એનાથી આપણે બચી શકીએ. કોઈ પણ પ્રકારની શરત મૂકવામાં આવી નથી. કાયમ માટે પોસ્ટરો જે લાગે છે, જે ભાવ વધારાના પોસ્ટરો લાગે છે એને ખતમ કરવા માટેની જ અમારી મિટિંગ હતી અને માસ્ટરોએ પણ આ વાતને આવકારી કે ખરેખર બધી જ ફેક્ટરીઓની અંદર ભાવ વધારાની કોઈ જરૂરત હોતી નથી. કોક કોક અમુક અમુક જે પ્રમાણે જે રીતે પીક અપડાઉન હોય રીડ પીકના હિસાબે અને માર્કેટના જે માર્કેટમાંથી જે કપડું આપવાનું હોય છે માર્કેટની અંદર જે પેટર્ન, જે ડિઝાઇનની અંદર એ અલગ અલગ ડિઝાઇન પેટર્નની અંદર જે રેટ વધારે ઘટાડે જે કાંઈ હોય છે એની અંદર અમુક અમુક ફેક્ટરીની અંદર જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થઈ હોય એવામાં બધાને સમૂહને સાથે જોડી અને કોઈ પણ પ્રકારની આ વાત કરવામાં આવે છે તો અમે આ વાતને વખોડીએ છીએ. અને ત્યાર પછી જે પ્રમાણે જે દર વર્ષે છેલ્લા 7 વર્ષથી જે પોસ્ટર વોર જે ચાલુ છે, જે પોસ્ટરો મારે છે એને કાયમી માટે ડામવા માટે અમે આગળની ગતિવિધિઓમાં બધી જ ફેક્ટરીઓ શરૂ થઈ જાય પછી પોલીસ કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મળીશું અને આના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને એના ઉપર એફઆઈઆર થાય અને પોલીસ ફરિયાદી બની અને આના ઉપર જબરજસ્ત એક્શન લે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
સુરત વિવર્સ એસોસિએશનના પ્રમુખ વિજય માંગુકિયાએ જણાવ્યું કે છેલ્લા 6 દિવસથી ઇન્ડસ્ટ્રીઝ બંધ રહેતા અનેક મુશ્કેલીઓ ઊભી થઈ છે. ઇન્ડસ્ટ્રીઝના માસ્ટરો અને હોદ્દેદારો સાથે બેઠક કર્યા બાદ આજથી ઇન્ડસ્ટ્રી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. આખરે ઇન્ડસ્ટ્રીયલમાં 800 યુનિટ આવેલા છે અને 50,000 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. છેલ્લા 6 દિવસથી કામકાજ બંધ રહેતા અંજની ઇન્ડસ્ટ્રીયલના કર્મચારીઓને 3.5 કરોડથી વધુનું નુકસાન થયું. પ્રતિદિન આ ઇન્ડસ્ટ્રીયલમાં 30 લાખ મીટર કાપડ બને છે. પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ભૂતકાળમાં પણ આ ઇન્ડસ્ટ્રીઝમાં ધમકીભર્યા પોસ્ટરો લગાડવાની ઘટનાઓ બની હતી. આ વખતે આવા અસામાજિક તત્વોને ઓળખી કાઢી તેમની સામે પગલાં લેવા માટે પોલીસ પણ કામગીરી કરી રહી છે. Bureau report, S24 news, Surat.